olpad તાલુકાનાં કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા શ્રીકૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઓલપાડ તાલુકાના કરમલા ગામ સ્થિત પટેલ કોલોનીમાં કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા શ્રીકૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે બાળકોથી લઈ સૌ કોઈએ આ આયોજન મુજબ સંગીતના તાલે દાંડિયા રાસ રમી હર્ષોલ્લાસથી ઝૂમ્યા હતા. મધરાતે મટુકી ફોડી નંદઘેર આનંદ ભયોના નાદ સાથે સૌએ ભગવાનના જન્મ પ્રસંગના વધામણા કરી સમગ્ર માહોલને ગોકુળીય બનાવ્યા હતા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણી ઐતિહાસિક પરંપરા પ્રમાણે કૃષ્ણ જન્મ મહોત્સવ લગભગ આજે 5200 વર્ષ પહેલાં શ્રી કૃષ્ણ ભગવાન થઈ ગયા, તે તેમના આ જન્મ મહોત્સવ અમે અમારા કચ્છી મોહલ્લામાં કરમલામાં બહુ ધામધૂમથી ઉજવીએ છીએ. બધા કચ્છી પટેલો અમે બધા ભેગા થઈ હર્ષોલ્લાસથી ગરબા રમીએ. લેડીસો ગરબા રમે છે, સાથે સાથે જેન્ટ્સ પણ સાથે ગરબામાં ભાગ લે છે અને ગોકુળધામ જેવું એક વાતાવરણ ઊભું કરી અને એમાં બધા આનંદ ઉલ્લાસથી રમતા આવે અને ટોપલામાં શ્રી કૃષ્ણ ભગવાનને લેતા આવે. એ રીતે અમે વર્ષોથી પરંપરા, આજથી લગભગ 45 વર્ષ ઉપરથી અમે આ ઉત્સવ ઉજવીએ છીએ.